DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાથી ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સાયકલ લઈને પર્યાવરણ અને વ્યસન મુક્તિ માટે પાંચ નિવૃત્ત લોકો પ્રવાસ કરીને ડભોઈ આવી પહોંચ્યા હતા. ભારત દેશમાં પેટ્રોલ ડીઝલથી પ્રદૂષણ વધારે થઈ રહ્યું છે, જેને બચાવવા માટે અને દિવસે દિવસે કેન્સરના કેસ પણ વધી રહ્યા છે, તો વ્યસન મુક્તિથી યુવાનો અને તમામ લોકો દૂર રહે તે માટે સંદેશ આપવા સાયકલ લઈને આ પાંચ નિવૃત્ત લોકો વડોદરાથી નીકળ્યા છે. આશરે 500થી 600 વર્ષ પહેલા રાજા દ્વારા બનાવવામાં આવેલા કિલ્લાને પણ અકબંધ જોઈને તેઓ દિલખુશ થઈ ગયા હતા. સવારે ઉઠીને સાયકલ ચલાવવાની તેઓને ખૂબ જ મજા આવે છે અને હાથ પગ પણ મજબૂત રહે છે. આજે 65 વર્ષની ઉંમર છે છતાં પણ તંદુરસ્ત શરીર છે. વ્યસન મુક્તિથી દૂર રહેવા માટે યુવાનોને સંદેશ આપવા માટે અલ્કેશભાઈ પટેલ, શિવાભાઈ કોટા, સતીશભાઈ ગજરે, મિનેશભાઈ શાહ, મેથ્યુસ આ પાંચ લોકો પ્રવાસ કરીને ડભોઈ આવી પહોંચ્યા હતા.
પર્યાવરણને બચાવવા માટે આજે અમે વડોદરાથી વઢવાણા સુધીનો સાયકલ પ્રવાસ કર્યો છે. લોકોને મેસેજ આપીએ કે વ્યસન મુક્તિમાંથી દૂર રહો, રિટાયર્ડ લાઈફમાં મસ્ત રહો, વ્યસ્ત રહો અને ફિટ રહો.
આજના યુવાનોને શું કહેવા માંગો છો?
આજના યુવાનોને એ જ કહેવું છે કે તમે વ્યસન મુક્તિથી દૂર રહો અને આ ઉંમરે બી સાયકલિંગ કરીને ફિટ રહો અને શું કે પર્યાવરણ બચાવો, પેટ્રોલના ધુમાડા ઓછા કરો અને સાયકલની રાઈડ કરો. ફિટ બી રહેશો, મસ્ત બી રહેશો અને પૈસા બી બચશે.
આજે ક્યાં ક્યાં મુલાકાત કરી?
આજની મુલાકાત અમે લોકો વડોદરાથી વઢવાણા, આજે આ ઐતિહાસિક કિલ્લો જોવા આવ્યા છે. હવે પાછા વડોદરા પાછા જઈએ.